નમસ્કાર દર્શક મિત્રો, Jalso Junagadh No ચેનલ અંતર્ગત અત્યારે આપણે આવી ગયા છીએ માંડલ. દોસ્તો, માંડલ મુકામે અમારા રાવલ પરિવારના જે કુળદેવી બિરાજમાન છે તેમનું મંદિર છે. દોસ્તો, આ માંડલ વિશે તમને વાત કરું, માતાજી વિશે તમને વાત કરું તો અહીંયા માતાજી છે ખંભલાવ માતાજીના સ્વરૂપે બિરાજમાન છે. દોસ્તો, માતાજી સૌપ્રથમ અહીંયા તળાવમાં પ્રગટ થયા હતા, માંડલ ગામની બારોબાર જે તળાવ છે. ત્યારબાદ માતાજીને અહીંયા જે ગામમાં લઈ આવવામાં આવ્યા હતા અને અત્યારના માંડલ ગામે ગામની વચ્ચોવચ્ચ જે માતાજીનું મંદિર છે એકદમ નયનરમ્ય મંદિરની અત્યારના અહીંયા સ્થાપના કરવામાં આવી છે, જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને મંદિરમાં જે માતાજીનું જે સ્વરૂપ છે એ તો અલૌકિક છે. મિત્રો, આ મંદિરમાં સાથે સાથે અહીંયા ભગવાન શિવશંકરનું પણ મંદિર આવેલું છે. સાથે સાથે બે હજાર પંદરથી અખંડ અવિરત જે હવન છે તે પણ ચાલુ છે. તો આપણે અત્યારના મંદિરમાં અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ અને તેમના પૂજારી પાસેથી પણ થોડી માતાજી વિશે અને મંદિર વિશે માહિતી લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે અત્યારે દર્શન કરીએ માતાજી શ્રી ખંભલાવમાના. મંદિરના જે પટાંગણ છે તેમાં પ્રવેશતાની સાથે જ એક એક અંદર સ્ફૂર્તિદાયક પ્રેરણા આવી જાય છે. આપ જોઈ શકો છો અહીંયા વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનતા જે લાઇટિંગ બોર્ડ રાખેલું છે. સાથે સાથે આ મંદિર જે નિજ મંદિર છે ત્યાં માં લખેલું લાઇટિંગ બોર્ડ માતાજીનું અને આ મંદિર છે. અને અહીંયા માતાજીનું વાહન એટલે કે સિંહ અહીંયા આપ જોઈ શકો છો, એ છે અહીંયા. માતાજીના નિજ મંદિરમાં પ્રવેશતાની સાથે જ અહીંયા આપણને શ્રી ભૈરવનાથજીનું મંદિરનું પણ દર્શન થાય છે. દર્શક મિત્રો, મંદિરના પ્રવેશતાની સાથે જ જે ગુંબજમાં માતાજીના અલગ અલગ સ્વરૂપો એટલે કે શ્રી કુષ્માંડા, શ્રી સ્કંદ માતા, શ્રી કાત્યાયની, શ્રી કાલરાત્રિ, શ્રી મહાગૌરી, શ્રી સિદ્ધિદાત્રી, શ્રી શૈલપુત્રી, શ્રી બ્રહ્મચારિણી તેમજ શ્રી ચંદ્રઘાટા, આ અલગ અલગ સ્વરૂપોના અહીંયા માતાજીના ગુંબજમાં દર્શન થાય છે. માતાજીનો જે શણગાર છે તેના તમને દર્શન કરાવું છું. માતાજી જે શણગાર છે એકદમ દેદીપ્યમાન છે, આપ જોઈ શકો છો. માતાજીનો શણગાર પણ ખૂબ જ છે, સરસ દેખાય છે. તો આપ દર્શન કરીને ધન્યતા અનુભવો.
અને મિત્રો હવે આપણે જે અહીંયા માંડલ મંદિર છે તેમના પૂજારી પાસેથી પણ માતાજી વિશે થોડી માહિતી લઈએ.
જય ખંભલામાં. માંડલના મુખ્ય પૂજારી, ખંભલાય માતાના મંદિરના મુખ્ય પૂજારી કૌશિકભાઈ રાવલ બોલું છું. માતાજીનું પ્રાગટ્ય સ્થાન તળાવમાં છે. ત્યાંથી માતાજીને આપણે અહીંયા લાવ્યા અને અહીંયા આગળ અહીંયા માતાજીનું ખૂબ ભવ્ય મંદિર બનાવેલું છે. તળાવમાં પણ અત્યારે ખૂબ જ વિકાસ કરીને ભવ્ય મંદિર બનાવેલું છે અને માતાજી અહીંયા આવનારા સર્વે ભક્તોની મનોકામના પૂરી કરે છે. માંડલિયા રાવલ, માંડલિયા વ્યાસ, ટ્રેટિયા રાવલ, ટ્રેટિયા વ્યાસ, ગંજેરા ભટ્ટ, સાયડી શુકલ, આ બધાના માતાજી કુળદેવી છે અને સર્વની મનોકામના પૂરી કરે છે. માતાજીની છેડાછેડી બાબરી અહીંયા ઉતરાવા આવવું પડે છે અને અહીંયા ઘણા વર્ષોથી ફ્રીમાં અન્ન ક્ષેત્ર ચાલે છે. આપણા માંડલિયા રાવલ બ્રાહ્મણો માટે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે, કોઈ જાતનો પૈસો લેવામાં આવતો નથી અને દરેક ભક્તોની મનોકામના માતાજી પૂરી કરે છે. તમે પણ બધા સર્વે માતાજીના દર્શન કરવા આવશો એવી મારી ખૂબ જ નમ્ર વિનંતી છે. જય ખંભલામાં.
મિત્રો અહીંયા જે નિજ મંદિર છે તેમાં ભગવાન શિવશંકરના અલગ અલગ શિવલિંગના દર્શન પણ આપણને અહીં થાય છે, તો હું તે પણ તમને કરાવું, જોઈ શકો છો. અને આપ આ શિવલિંગ જોઈ જોઈ લ્યો, જે શિવલિંગ છે તેના ત્રણ અલગ અલગ રંગોમાં વેચાઈ ગયેલ છે. જે શિવલિંગ છે ભોળાનાથની, તેમની પાછળ અહીંયા માતાજી ઉમા માતાજી બેઠેલા છે, તેમના પણ આપ દર્શન કરી લ્યો.
ત્રિવન્નોતોતિક્વે નમઃ ભાવ્યતે નમઃ જાતે શિવાતનોર્ઘોરા પાપકાસ્મિતયાનસ્તન્વાસંતમગસંતા વિચાકસીઃ નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ઓમ મૃત્યુંજય મહાદેવાત્રાહિ માં શરણાગतं જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતા કર્મ બંધનૈ ભગવતે સામ સદાશિવાય નમો નમઃ. મૃત્યુંજય મહાદેવાય નમો નમઃ. અભિષેકં સમર્પયામિ, જલાભિષેકં સમર્પયામિ. ઓમ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય. ભગવતે સામ સદાશિવાય નમો નમઃ. મૃત્યુંજય મહાદેવાય નમો નમઃ. પ્રાર્થનાપૂર્વકં નમસ્કારં નમસ્કરોમિ. નમઃ પાર્વતીપતये. હર હર મહાદેવ હર.
મિત્રો આપણે જે ભોળાનાથના દર્શન કર્યા, શિવલિંગ સ્વરૂપે બિરાજમાન હતા, તેની બાજુમાં જ અહીંયા આપણને શ્રી અંગિરસ માંધાતા ઋષિના દર્શન થાય છે. તેમની બાજુમાં બ્રહ્મ દેવતાનું બિરાજમાન છે અને અહીંયા કુત્સસ ઋષિ એટલે કે રાવલ પરિવાર બ્રાહ્મણોના જે ગૌત્ર કહેવાય, જે વંશજો છે બ્રાહ્મણોના, એ કુત્સસ ઋષિ અહીંયા આપણને દર્શન થાય છે. તો તે પણ સાથે તમે અહીંયા દર્શન કરી શકો છો.
ખંભલાયમાં જય મૃત્યુંજય મહાદેવ. અહીંયા માંડલ ધામમાં અખંડ નવચંડી યજ્ઞ ચાલે છે. दररोज एक नवचंडी यज्ञ पाँच पाँच दो हज़ार पंद्रह से चलता है। प्रतिदिन एक यज्ञ होता है, एक नवचंडी यज्ञ। एक नवचंडी यज्ञ में दस चंडी पाठ, एक पाठ से प्रतिदिन हवन, नवग्रह आहुति, सभी देवताओं का पूजन, प्रतिष्ठित देवताओं का पूजन, कुंड पूजन इत्यादि पूरा होती वसोर धारा आर आर्तिक्यम सेवदान श्री खंभलाय माता जी को प्रतिदिन एक नवचंडी पाठ का अर्पण करते हैं। पाँच पाँच दो हज़ार पंद्रह से करते आ रहे हैं। इतनी बड़ी कोरोना महामारी आई, एक भी दिन खंडित नहीं हुआ, ना माता जी की कृपा से खंडित होगा कभी। जय खंभलाय माँ, जय मृत्युंजय महादेव। आज तीन हज़ार एक सौ नवासी दिवस है।
આજે અખંડ જે હવન ચાલી રહ્યો છે પાંચ પાંચ બે હજાર પંદરથી, તેના પણ દર્શન થાય છે. ઓલમોસ્ટ સવા છ થયા છે, હમણાં સાડા છ આરતી થશે. તો હું તમને બતાવીશ માતાજીની આરતી અહીંયા કરવામાં આવે છે. તે આરતીના પણ દર્શનનો આપને લાહવો લેવડાવીશ. બ્લોગમાં બન્યા રહેજો, આપણે માતાજીની આરતીની દર્શનનો લાહવો લઈએ.
તો મિત્રો અત્યારે આપણે જોયું કે માતાજીની આરતી કેવી સરસ થઈ, માતાજીના સ્વરૂપના અલૌકિક દર્શન કર્યા, સાથે આરતી પણ કરી. અને આ મિત્રો એક તમને બીજી વસ્તુ જે જણાવવાની હતી કે અહીંયા માતાજીનો જે શણગાર છે એ શણગાર દિવસમાં બે વાર કરવામાં આવે છે. એટલે સવારના વ્લોગમાં આપણે જોયો તે શણગાર અલગ હતો, અત્યારના જે આ સાંજની આરતી આપણે કરી તેમાં પણ માતાજીનો શણગાર અલગ હતો. તો મિત્રો આ વ્લોગ આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય ખંભલામાં અચૂકથી લખજો. નવા વ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ખંભલામાં. Thank you. મિત્રો મેં જે તમને અગાઉ જણાવ્યું કે અહીંયા માતાજીનો શણગાર સવારે અલગ સાંજે અલગ હોય છે, તેમ ભગવાન ભોળાનાથનો પણ શણગાર આપ જોઈ લ્યો, સવારે અલગ હતો, અત્યારે અલગ છે.